નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale ની અંદર. દોસ્તો, આજે આપણે આઈ ખેડૂત પોર્ટલ પર જે યોજના શરૂ થઈ છે તેમાંની અગત્યની યોજના બે જેની આજે વાત કરવાના છે. આ યોજનાની અંદર જો તમારે મિત્રો લાભ લેવો હોય તો ખાસ કરીને શું કરવું તેની માહિતી આપણે ટૂંક જ સમયમાં મેળવવાના છે. વિભાગ તો કે ખેતીવાડી યોજના, સાધનનું નામ તો કે ટેકટર ટેલર. તમે ઇમેજની અંદર જોઈ શકો છો અહીંયા ટેકટર ટેલર, જે મિત્રો ટેલર હોય છે આપણું, એની પાછળના ભાગમાં જે જોડેલો ભાગ એટલે કે આ ટેલર કહેવામાં આવે છે, ટેકટર ટેલર. સહાય ધોરણની વાત કરીએ તો કે રાજ્યના દરેક વર્ગ, મિત્રો ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ વર્ગ હોય તે તમામને જે ખેડૂતો છે તેમને ટેકટર ટેલર ખરીદવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. અને આ સહાય તમારે મેળવવી તો તારીખ ચોવીસ થી લઈ અને પંદર પાંચ બે હજાર પચીસ સુધીમાં તમારે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન છે તે ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ભરશો એટલે મિત્રો તમને રાજ્ય સરકાર દ્વારા આ સહાય આપવામાં આવશે. કેટલી આપવામાં આવશે તેની હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તો મિત્રો સૌ પ્રથમ તમારે તમારી પાસે કયા કાગળિયા છે તે જોવા જોઈએ. તો એક તો આધાર કાર્ડ તમારું હોવું જોઈએ, ત્યાર પછી ખેતરની જે આઠ અ ની નકલ તે સંયુક્ત ખાતેદારો હોય તો તેની અંદર બાંયધરી પત્રક તમારે ભરવાનું રહેશે. વન અધિકારી પ્રમાણપત્રની નકલ જો લાગુ પડે તો આ તમારે આપવાની રહેશે. ત્યાર પછી દિવ્યાંગ પ્રમાણપત્રની નકલ, એટલે કે કોઈ ખોટ હોય અથવા તો જે કોઈ મિત્રો ખામી હોય તેનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર તમારી પાસે હોય તો આપવાનું રહેશે. બેંક પાસબુક ફરજિયાત રહેશે, તમારી બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક અને જાતિનું પ્રમાણપત્ર જેને લાગુ પડે તેને અહીંયા છે તે આપવાનું રહેશે. તો ખાસ કરીને દોસ્તો એક સાથે મોબાઈલ પણ તમારે લઈ જવાનો રહેશે ફોર્મ ભરતી વખતે. દોસ્તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મિત્રો આ ખેડૂત પોર્ટલની અંદર જે અલગ અલગ યોજનાઓ છે તેની માહિતી મેળવવાના છીએ.